મહાદેવ ગાઈસ, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશે. ને પહેલાં તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ને ઘણા દિવસ પછી અમે બ્લોગ શૂટ કર્યો છે, કારણ કે અમે ફ્રી નહોતા એટલા માટે શૂટ કરી શકતા. તો આજે છે રવિવાર, તો આજે જીએનભાઈની ડેવિલભાઈની રજા છે. તો આજે આપણે જીએનભાઈનો અને ડેવિલભાઈનો મસ્ત વિડીયો બનાવશું અને જીએનભાઈ પણ આપણે બ્લોગ શૂટ કરશે.
હાલો, મને દે બનાવો બ્લોગ, મને દે બનાવો.
તો તમે જોઈ શકો છો, આ છે ડેવિલને જીયાન.
હાલો, હવે હાલો, હું બ્લોગ શૂટ કરું. મને દે મમ્મી, મને દે ને કરવા મમ્મી.
તો બોલ ને પણ.
હાલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? આજ હું બ્લોગ શૂટ કરી, આ બ્લોગ દે ને.
આજે ફર્સ્ટ વિડીયો જીયાનભાઈનો બ્લોગનો આવશે. જીયાનભાઈ ખુદ બ્લોગ શૂટ કરવાના છે. તો આ છે જીયાનભાઈની બાઇક, તો જીયાનભાઈ બાઇક ચલાવશે.
બાય બાય, ટાટા. હાલો, તમને હું બધી આખું આ
આજે તારે હું રવિવાર છે?
હા મમ્મી.
આજે રવિવારની રજા છે.
હા,
તો આજે રવિવારની રજા છે ને આ છે અમારે નારિયેલ પાણી, ડેવિલભાઈનું ફેવરિટ નારિયેલ પાણી છે.
જીયન જીયન
કે તો ડેવિલ, કોઈની અહીંયા નારિયેલ હોય તો મને મોકલાવજો કે પીવા,
મને બહુ
મને બહુ ભાવે કે.
અમાર મને જ શૂટ કરવા બ્લોગ. હા, આજ અમે બ્લોગ શૂટ કર્યું તો મને જો હવે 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 આ હું જાઉં છું જાઉં છું મારી ઘરમાં.
હાથું આડા કર રાખે.
દે દે, હું મારી ઘરમાં જાઉં છું અહીંથી. એટલે હું આ પછી તમને લાઈક કરો. જો અહીંયા હું આવ્યો છું મારી ઘરમાં, પછી અહીંયા હું આવ્યો. હાલો ગાઈસ, કેમ છો બધા? મજામાં?
હાલે એમ સાઈડ મારે.
બે કે ના બે મારા છે,
કેટલી તમે બે જાવ.
નહીં, આમ સાઈડ મારે,
મારા છે, મારા છે,
સાઈડ મારે, સાઈડ મારે.
મારા છે.
નહીં માં, આમ ભાગ. હાલે આમ છેટો રે. ભાગ તું.
બા
મારા છે લે લે લે.
એવું લેતા હોય.
મારા વા.
ગાઈસ, કેમ છો બધા? મજામાં? આ છે પુરુષમાં છે. આમાં તો આમાં સાયકલની જગ્યા છે. એવું છું મેં તમને દેખાડી બધું. મારા બ્લોગ જોવું હોય તો આવી જાઓ, લાઈક કોમેન્ટ કરજો. હું મારા રૂમમાં જાઉં છું અટાણમાં. રૂમમાં જો હોય તમને tata, bye bye, see you. Blog guys, કેમ છો બધા? મજા તો નહીં, પેલા સિલ્વર આવે પછી ગોલ્ડ.
પેલા ડાયમંડ બટન નો આવે, પેલા ગોલ્ડન બટન આવે. તો
હાલો ગાઈસ, મને સપોર્ટ કરજો એટલે મને સિલ્વર મળે.
હું
તો ફ્રેન્ડ, બધા તમે ડેવિલ જીયાનને સપોર્ટ કરજો, કારણ કે જીયાનને ગોલ્ડન બટન, સિલ્વર બટન જોઈએ છે, જોઈએ ને? તો જીયાનભાઈને બહુ સાજાજો સપોર્ટ કરજો અને જીયાનના વિડીયોમાં લાઈક કરજો, કોમેન્ટ કરજો. કા જીયાન, અત્યારે સીધ જાવ તારે
સ્કૂલે
સ્કૂલે? રેડી થઈ ગયો
સ્કૂલે સારું ટ્યુશનમાં જાય પછી હું બ્લોગ બનાવી.
ને?
ને
જમીને જવાનું છે ને? શું જમવાનું છે તારે અટાણે?
ભીંડાનું શાક.
ને
ભીંડા શાક ને રોટલી.
ભાવે તને? બહુ ભાવે. તો જીયાન માટે આપણે ભીંડાની સબ્જી બનાવી છે, રોટલી બનાવી છે ને હવે જીયાનભાઈને જવાનું છે સ્કૂલે.
બા ભૈરું
ટાટા કહી દે બધાને.
ટાટા. તો બધા મજામાં.
થઈ ગઈ.
પછી જમવા બેઠો પછી બેઠી ખાઉં મજા.
તો જીયાનભાઈ છે જમવા માટે રેડી થઈ ગયા છે. આ છે ભીંડાનું શાક, રોટલી ને
આ હા ઓ હા.
આને હજી ભૂખ છે, ખાઈ લીધું તો હજી છે એવું કાંઈ. અમારા ગામમાં બહુ વરસાદ છે. તમારા ગામમાં વરસાદ છે ગાઈસ? અમારા ગામમાં તો બહુ વરસાદ છે. અરે રો, કેવો વરસાદ છે જો.
રોટી ભાઈ, રોટી.
એ ડેવો, ન્યા ડોલ મૂકી દે, ડોલ ભરવા. ડોલ લઈ લેવા સામેથી, ડોલ, પાણીની ડોલ લઈ લે. બહુ વરસાદ આવે છે, વયો ગયો.
ના પાડી દીધી ને દેવી મામા મામા ના પાડી દીધી ને.
<laughs>
બસો નો દીધો એ બાપા, એ મામા બસો નો દીધો. લે
<laughs>
હલે.
હું જોઈએ તારે? બોલ તો, હું જોઈએ તારે? હું જોઈએ? નથી દેતા ને તને? ગલું ગલું જોઈએ ને તારે? નથી દેતા તને? તો આપણે સોરી આવીશું, થેલીમાં નાખીને આવતા રહેવું. દેવું થેલીમાં નાખીને. જો તો ખરો, આપણે સોરી આવીશું, ખાના મને થેલીમાં નાખીને પછી લઈ આવીશું. તાલી મારો.